નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રામજી મંદિરના પૂજારી સાથે બનેલી ઘટના વિશે. આપણે બીજે રસ્તે ચાલીએ તો શું કામે? આ રસ્તાના ખાંચા ઉપર તો એ લોભિયો વાંજિયો બેઠો હશે, તે ભલે ને બેઠો, આપણે શું વાંધો? વાંધો તો શું હોય, પણ આપણને ભાળીને પડપૂછ આદર્શે, ખણખોદ કરશે. બે જણને જોયા નથી અને મંડાયો નથી. ચાલાક પાછો એવો કે રજે રજ વાત જાણી લે, મૂળિયા ખોતરી નાખે. ફાળાની, ધર્માદાની, દાનની એની વાત સાંભળીને અજાણ્યાને તો એમ લાગે કે આટલો બધો રસ લેનારા માણસ આપણા કામમાં ઉપયોગી થવા ખળાઢળા થઈ જશે. પણ આપવાની વાત આવે કે કાચબાની જેમ આઠેય અંગો સંકેલી જાય. હશે, સૌના કર્યા સૌ ભોગવશે. આજ તો એની આગળ ધડાકો કરીએ. શો ફાળો આપો એમ કહેવાનો? ગાંડા થયા કે? આપણા ગામનો લખો કાછડી ફાળો આપે? આપે તો કાછડી શાનો? જોતા નથી, જન્મો ત્યારથી કાછડી પહેરે છે. ચોણીનો ખર્ચો ન થાય અને દરજીને સિલાઈ ન આપવી પડે. રામવદર ગામના પાંચેક જેટલા ગ્રામ આગેવાનો ગામના પૂજારી એવા સેવાદાસ મહારાજ માટે ફાળો એકઠો કરવાની વિચારણા કરતા હતા, પણ કોઈ રીતે મેળ આવતો ન હતો. રામવદર ગામ સાવ પછાત, ખેતી પણ આકાશવર્તીવાળી, સૌની દશા સરખી હતી. ખેડૂત શું કે મજૂર શું, ચાર છેડા માંડ ભેગા થાય એવા લોકજીવનવાળું ખારા પાટનું આ ગામ. સૌ ઢકી શ્વાસ લે, એમાં કોણ કોને મદદ કરે? શેત્રુજી નદી ગામને અડીને વહે, પણ ખેતી માટે અપરમા જેવી ઈર્ષ્યાળી. ચોમાસામાં બે કાંઠે વહેવા માંડે ત્યારે રામવદરમાં ખાબકીને દર ચોમાસે 2-5 મકાનો અને 25-50 ઢોર ઢાખર તાણી જાય. બાકી દિવાળી આવે કે કાંકરા ઉડે, પાણી પણ ખારું ઉસ કરી નાખે, તે કોઈ અંજલી ભરીને મોંમાં ન મૂકે. ભારે વસમી નદી. આ ચોમાસામાં પૂર સાથે વાવાઝોડું પણ ત્રાટક્યું. પવનના ઝપાટાએ સૌ પ્રથમ છાપરા ઉડાડ્યા. ભીતો ઉઘાડી થઈ કે વરસાદે વારો લીધો. કાચા મકાનને માટીના ઢગલામાં ફેરવી નાખ્યા. આટલું કામ થઈ રહ્યું કે શેત્રુજી બાઈ પધાર્યા તે દાળો વારો બોલાવી દીધો. અડધા પોણા ગામના ખાટલા, ગોદડા, દાણા અને ઢોર ઢાખરને પૂરના વેગનમાં ભરીને દરિયાના માર્ગે ઉપડી.
ગામના પાદરમાં રહેતા રામજી મંદિરના પૂજારી સેવાદાસ મહારાજનું બધું ખેદાન મેદાન કરી નાખ્યું. મકાન, સામાન અને દાણાદૂણી સાથે એમની ગાય પણ તણાઈ ગઈ. બાવાજીનું કુટુંબ પહેરેલ કપડે રામજી મંદિરે ગયું તે બચી ગયું. પૂર ઉતર્યા પછી લોકજીવન ધીમે ધીમે બેઠું થતું ગયું. ઘર છાપરા સમા ન થયા. ખેડૂતોએ ખેડૂતોને અને મજૂરોએ મજૂરોને બહારથી મદદ કરી. સગાઓ પણ સખાતે આવ્યા, પણ બાવાજી આવે તું માણસ, એને ટોકરી સિવાય કંઈ આવડે નહીં. એટલે ગામના ઓશિયાળા જાય તો ક્યાં જાય? ગામને પૂજારીની જરૂર હતી એટલે લઈ આવેલ. રામજી મંદિર ગામની શ્રદ્ધા આસ્થાનું સ્થાન, એટલે મોસમે 12 માસનું અનાજ કરી આપે, વારે તહેવારે રોકડ રકમ આપે, એટલે પરિવારના કપડાં લત્તા થાય. આ સિવાય આ સાધુ પરિવારને ખમતી દર કોઈ સગું નહીં. સગાના ખોરડા તડકે શું આપે? પણ તાણ્યો વેલો થડે આવ્યો. ગામને ફરજ પડી બાવાજીને બેઠા કરવાની. ફાળા માટે પરિયાણ થયા, પણ બાવાજીને તમામ રીતે બેઠા કરવાની તેવડ ગામની પણ ક્યાં હતી? ઘણી ઘણી વિચારણા પછી ગામના પાંચેક આગેવાનોએ નક્કી કર્યું કે તાલુકાના શહેરમાં જઈને મળે તો કોઈ દાતા શોધો. બાવાજીના કુટુંબ માટે ગામના નામે છાપામાં અરજ કરવી. સૌ જવા માટે નીકળ્યા, પણ રસ્તામાં જ લખો કાછડી બેઠો હોય. બધા ઓજ પાઈને ઊભા રહ્યા. મક્ખી ચોસ અને વાંજ્યો લખો અપશુકન કરાવે કે બીજું કાંઈ? બે માણસ પંડ્યો પંડ્યો, પણ સારું કરીને શાક પણ ન ખાય. થોડી જમીન હતી, એમાં મજૂરી કરીને ખર્ચ બચાવે, એટલે ઉપજના પૈસા અકબંધ રાખે. લખો આડે દિવસે મજૂરી કરે. ડોશી પણ કોઈના કામ કરીને 5-10 રૂપિયા રોજ લઈ આવે. કોઈ ખર્ચો નહીં, કોઈ સગું નહીં, કોઈ મહેમાન નહીં, પાયનો પણ ઘસારો નહીં. કોઈને ત્યાં જાય નહીં અને કોઈને કાંઈ આપે નહીં. લખાને 12 મહિને માત્ર 2 પાંચિયાની જરૂર, તે કાછડી કરી રાખે. દરજી પણ શું ભાળી જાય? ગામે નામ પડી દીધું અને લખો કાછડી. ગામના કોઈ કોઈ એની ટીકા કરતા, તમારે બધું સાથે લઈ જવું છે ને? ભાડે વાહન બાંધજો. લખા અદા કોઈને કાંઈ દેતા જ નહીં. મને દેવા જેવું લાગશે ત્યારે બધું એક સાથે આપી દેશે. આ લે લે, એટલો બધો ધર્માદો? પણ તમને એવું મન ક્યારે થશે? મારા રામની મરજી હશે ત્યારે. લખો કાછડી હસી નાખતો. આવો આ લખો કાછડી આજ આગેવાનોના રસ્તામાં બેઠો હતો અને આગેવાનો નીકળ્યા. આટલો બધો ડાયરો શું નીકળ્યો? લખો કાછડી પૂછ્યા વગર ન રહ્યો.
તમારે પૂછપૂછ કરીને કામ શું છે? અદા ન પૂછો? હું આ ગામમાં રહું છું. ગામમાં રહો છો પણ ગામની સાથે રહ્યા છો? સાથે રહેવાનું ટાણું આવશે ત્યારે વિલંબ નહીં કરું હો ભાઈ. મને કાંઈક વાત કરો. આપણા ગામના પૂજારીનું બધું તણાઈ ગયું. હા, બચારા જીવ નોંધારા થઈ ગયા. લખો કાચડી અનુકંપાથી બોલ્યો, હું જોઈ આવ્યો છું, પણ શું વિચારો છો તમે બધા? કાળો ફાળો ફાળો કરવો છે, પણ આપણા ગામમાં થાય એમ નથી. ગામનું ગજુ પણ નથી. તો પછી બીજું શું કરશો? તાલુકામાં જઈને કોઈ મોટો દાતા ગોતશું અને છાપામાં એક ગામ વતી અરજ કરશું કે અમારા ગામના પૂજારીને મદદ કરો. કરો વાત. પૂજારી તમારા ગામના એમને લઈ આવ્યા, તમે એને મદદ બીજા પાસે માગવી? તમે બધા સારા દેખાશો? ગામની આબરૂ વધશે કે ઘટશે? પણ ગામનું કે અમારા આમાં ગજુ નથી. આબરૂ વાલી હોય તો પછી તમે જ આપો ને. હા, તે તમે પહેલા કબૂલ કરો કે અમારી તેવડ નથી, અમે લાચાર, કોની આગળ આવી કબૂલાત કરવી? અદા રામજી મંદિરે ભગવાન રામ પાસે કરીએ, પણ તમે માથે લેશો? બાવાજીનું મકાન, સરસામાન, ગાય, ગોદડા અને દાણા દૂણી કેટલા રૂપિયાનો અંદાજ થાય છે? સાધારણ નવું મકાન, 5 જોડી ગાદલા, ગોદડા, પરિવારના કપડાં, ગાય અને અનાજ બધું મળીને અડધો લાખ તો થાય જ. આપવા છે? એ વાત આપણા ઠાકર આગળ કરો કે પ્રભુ આટલા રૂપિયા થાય છે, આપશો? લખો કાછડી ધાર્યા કરતા વધારે જ્ઞાની, વધારે ધાર્મિક નીકળ્યો તો ઠાકર આપશે. હે અદા, બોલો તો ખરા, આટલું બોલવામાં તમારું શું જાય છે? ઠાકર ધારે તો 10,000 વધારે પણ આપે. તમે કાંઈ બોલવાના જ નથી. અદા, હું શું બોલું? હું તો લખો કાછડી, લોભીનો લાલ વાંજ્યો અને હસી પડ્યો લખો કાછડી. તમે લખા અદા આમ ફૂલડીમાં ગોળ કા ભાંગો ભાંગોમાં આ બધું મળશે એની ખાતરી છે તમને? તમારી ખાતરીને હું મારી શ્રદ્ધા ગણું છું. તમે બધા રામજી મંદિરે જાઓ, હું ચાઈતવારમાં જ આવું છું, કહીને લખો કાછડી ઘર તરફ વળ્યો. ગયો હાથથી 2-3 જણ બોલી ગયા, ખરો ખેપાનબાજ, આપણા સૌનું તળિયું માપીને વંજો ગણી ગયો કાછડી. પણ મંદિરે જવામાં શું વાંધો છે? જઈએ અને ન આવે તો આજ સેંથો અને ટાલ કરી નાખીએ, એના નામનો ઢોલ પીટાવી નાખીએ કે આ લોભીએ એક બાવાજીની બાજી બગાડી નાખી છે.
લો ગણી લો, 60,000 છે. લખા કાછડીએ પંચિયાને છેડેથી નોટો કાઢીને ઠાકર મંદિરમાં ઠાકોરજી આગળ એ મૂકી. કરો કામ શરૂ, નબળું દુબળું કરો તો તમે જાણો અને આ ચોરાવાળો, તમે તો અણધાર્યા નીકળ્યા. લખા આદા, ગામના આગેવાનોની આંખો પહોળી થઈ ગઈ. હવે વાત કરો કે બાવાજીના મકાનમાં તકતીમાં તમારે કેટલા નામ લખાવા છે? ત્યારે 254 નામ. બોલો ભગવાન રામ. અને બધી વાત પૂરી થઈ હોય એમ લખો કાછડી સાવ નિર્લેપ થઈને ચાલી નીકળ્યો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.